આ તરફ લોકસભા ચૂંટણી પહેલા ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. રાષ્ટ્રીય મહામંત્રી અરુણ સિંહની ઉપસ્થિતિમાં બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી.આર. પાટીલ હાજર રહેવાના છે. આ બેઠકમાં પ્રદેશ અને જિલ્લા ભાજપના હોદ્દેદારોને માર્ગદર્શન આપવામાં આવશે. આગામી લોકસભા ચૂંટણી અંગે આ માર્ગદર્શન આપવામાં આવશે. કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓ લોકો સુધી કેવી રીતે પહોંચાડવી, લોકોને ભાજપ તરફ કેવી રીતે પ્રેરિત કરવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. કશ્યપ જોશી આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. કશ્યપ, મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક છે તેનું આયોજન કમલમ ખાતે કરવામાં આવ્યું છે. આગામી લોકસભા ચૂંટણીને લક્ષ્યમાં રાખીને આ બેઠક છે તેમાં મનોમંથન કરવામાં આવશે. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ સહિતના હોદ્દેદારો છે તે આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. રાજ્ય અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે તેની માહિતી લોકો સુધી કેવી રીતે પહોંચાડવી, કયા કયા મુદ્દા સાથે લોકો વચ્ચે જવું, સાથે જ લોકસભા ચૂંટણીમાં કઈ રીતે સંગઠનલક્ષી કામગીરી કરવી તે તમામ બાબતોને લઈને ચર્ચા છે તે આ બેઠકમાં કરવામાં આવશે. પ્રદેશ પ્રવક્તા યમલ વ્યાસ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. યમલભાઈ, બેઠકનો મુખ્ય એજન્ડા શું રહેશે, કયા કયા પ્રકારના પ્રસ્તાવો હશે, કયા ઠરાવો હશે?
આગામી ત્રણેક મહિનાની અંદર ચૂંટણી જાહેર થશે અને 5 મહિનામાં લોકસભાની ચૂંટણી થવાની છે, ત્યારે સ્વાભાવિક રીતે મુખ્ય ચર્ચાનો મુદ્દો લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કઈ રીતે કરવી તે. બીજું કે કેન્દ્ર સરકારે જે લોકભોગ્ય કામો કર્યા છે, છેલ્લા 10 વર્ષમાં જે વિકાસના કામો કર્યા છે, આ બધા જ કામો ગામે ગામ લોકો સુધી લઈ જવા માટે અત્યારે વિકસિત ભારત યાત્રા જે ચાલી રહી છે તે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, એની પણ ચર્ચા થશે. એ ઉપરાંત ગુજરાતમાં જે વિકાસના કામો થયા છે આ બધા જ લઈ અને કાર્યકર્તાએ પ્રજા સુધી કેવી રીતે જવું, પ્રજાને આ સંદેશ સારામાં સારી રીતે કેવી રીતે આપવો તે માટેની ચર્ચા થશે.
અત્યાર સુધી લોકસભા ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, હિન્દુત્વ મહત્વનો એજન્ડા રહ્યો છે ભાજપનો. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણતાના આરે છે. એની સિવાય વાત કરીએ તો કયા મુદ્દા હશે કે જે લોકો સુધી લઈ જવા માટે થઈ અને આજની બેઠકમાં સૂચન કરવામાં આવશે?
મેં આપને કહ્યું એમ જે ગુજરાત સરકારે અને ભારત સરકારે કામો કર્યા છે તે અમે લોકો સુધી લઈ જઈશું અને એ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે વિકાસનો મુદ્દો છે, જે સામાજિક સમરસતાનો મુદ્દો છે, તે તમામ જે અમારા કાયમી મુદ્દા છે તે તો સાથે લઈને જઈશું જ, પરંતુ રામ મંદિર બનવાની પણ ઘટના જે ખૂબ મોટું ભવ્ય મંદિર બની ગયું છે અને જે અમારા ભારતીય જનતા પાર્ટીના જનસંઘના કાર્યકર્તાઓની લાખો કરોડો હિન્દુઓની જે આસ્થાનું જે પર્વ છે એ ખૂબ સારી રીતે ઉજવાઈ રહ્યું છે, એની પણ ચર્ચા થશે.
તો જે પ્રમાણે યમલ વ્યાસ છે તે જણાવી રહ્યા છે કે તમામ મુદ્દાઓને લઈ અને આજની બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે અત્યારે યાત્રા છે તે ચાલી રહી છે. સાથે જ આગામી સમયમાં ચૂંટણી આવશે ત્યારે પણ યોજનાઓ જે કેન્દ્ર અને રાજ્ય સરકારની છે અને તેના જે લાભાર્થીઓ છે તેની સાથે સંપર્ક કરવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ સાથે ચૂંટણીમાં લોકો વચ્ચે જવા માટે થઈ અને આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તે જ મુદ્દે આજની બેઠકમાં પ્રદેશ અને જિલ્લાના હોદ્દેદારો છે તેને માહિતી આપવામાં આવશે.